નમસ્કાર ખેડૂત મિત્ર, Khodal pakrutik khetiમાં તમારું સ્વાગત કરું છું. હું છું જસુભાઈ, ગામ સોંદરડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. મોબાઈલ નંબર છે એકાસી ચાર દસ ચોરાણું ચાર ચોર્યાસી. આ તમે જે જોઈ રહ્યા છો તે જીવામૃત છે. આપણે સાત દિવસ પહેલાં બનાવેલો હતો આ જીવામૃત. આઠમો દિવસ થયો છે એટલે આજે સો ટકા જીવામૃત તૈયાર થઈ ગયેલું છે. તો આપણે આ જીવામૃત છે ને તે મારા ખેતરમાં મેં કપાસ, મગફળી, ભીંડા, મગ આ રીતનું મિશ્ર પાક પદ્ધતિમાં, મકાઈ મિશ્ર પાક પદ્ધતિમાં આપણે વાવેતર કરેલું છે. તો આમાં આપણે છે ને આજે ડ્રેસિંગ કરીશું કે ધારોડી કરીશું ને તે જીવામૃત આપીશું. આપણે શરૂઆતમાં જ્યારે આ બે મહિના પહેલાં આનું વાવેતર કરેલું હતું આપણે કપાસનું, મગફળીનું, મગનું, ત્યારે આપણે ધન જીવામૃતનો ઉપયોગ કરેલો હતો, જે પાયાના ખાતર તરીકે આપણે કરતા હોય છે. ત્યાર પછી આપણે તેને જીવામૃત જ આપીએ છીએ. દસ દિવસે, પંદર દિવસે, પંદર દિવસના ગાળામાં, દસ દિવસના ગાળામાં આવી રીતે આપણે જીવામૃત આપીએ છીએ. તો આપણી પાસે વરાપ હોય ને સમય હોય તો આપણે હું પંપ દ્વારા પણ જીવામૃત આપું છું. તો અમારે અહીંયા ગઈકાલે ખૂબ સારો વરસાદ પડી ગયો છે. તો વરસાદ પડ્યો એટલે હવે જમીન છે એ ભીની થઈ ગઈ છે. તો આપણે પંપ દ્વારા ડ્રેસિંગ ન કરી શકાય, એટલા માટે અને પંપ દ્વારા છંટકાવ ન કરી શકાય, એટલા માટે અમે તેને ધારોડી કરી ને આ જીવામૃત આપીએ છીએ. તો આ જીવામૃત એટલે મા ધરતીમાનું અમૃત. આપણને ખ્યાલ છે કે જીવામૃત એટલે બેસ્ટમાં બેસ્ટ મા ધરતીમાને કોઈ આપવાનું અમૃત હોય, બેસ્ટમાં બેસ્ટ જ મા ધરતીમાં ને કંઈ આપી શકીએ તો તે જીવામૃત છે. આ જીવામૃતમાં મેં શરૂઆતમાં એકસો એંસી લીટર પાણી લીધેલું હતું. ત્યાર પછી દસ કિલો ગાયનું સાણ, દેશી ગાયનું સાણ, દસ કિલો દસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગોળ એડ કરેલો છે. પછી આપણે કઠોળનો લોટ એક કિલો ઉપયોગ કરેલો છે. ને આપણે શેઢા પાળાની માટી આપણે નાખવાની હોય છે. પણ હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, કોઈ કેમિકલનો ઉપયોગ કરતો નથી, એટલા માટે હવે હું મારા ખેતરની જ માટી આમાં એડ કરી દઉં છું. કેમ કે સૂક્ષ્મજીવો હવે ધીમે ધીમે આપણી જમીનમાં આવી ગયા હોય છે. રાસાયણિક દવા કે રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ કરતા નથી, તો તે સૂક્ષ્મ સૂક્ષ્મજીવો આપણી જમીનમાં જે એનું કાર્ય છે તે કરવા માંડ્યા હોય છે. એટલે આપણે જેમ ત્રણ વર્ષ પછી આપણે આ આપણી ખેતરની માટેનો ઉપયોગ કરી શકીએ. આ જીવામૃત બેસ્ટ તૈયાર થયો છે. આમ તો આપણે કહીએ ને કે જે રાસાયણિક કરતા ખેડૂત ભાઈઓ હોય છે તેને boron, nitrogen, phosphorus, potassium, ammonium sulphate, sulphur, humic acid આવા અનેક પ્રકારના જે જે આપણે કહેવાય ને કે સત્તર તત્વો આવે છે તેને અલગ અલગ બજારમાંથી એગ્રામાંથી લાવવા પડે અને તેને છોડને આપવા પડે. તો પણ છોડને કંઈક ને કંઈક પ્રકારનું ઉણપ તો રહેતી જ હોય છે. નિષ્ણાતો આવે, સર્વે કરે તો કહે કે આમાં બોરોનની ખામી છે, આમાં હુમિક એસિડ ઘટે છે, આમાં પોટાશનું ઉણપ છે. આ અલગ અલગ પ્રકારના ખાતરો લાવવા પડે અને તેને એડ કરવા પડે, છતાં પણ તેને રિઝલ્ટ આવતા નથી એટલા બધા. આ જીવામૃત એટલે સો ટકા સત્તરે સત્તર તત્વોનું મિશ્રણ, સત્તરે સત્તર તત્વો આ જીવામૃતમાં આવી જાય. આપણે જમીનમાં નાખીએ એટલે આપણે કોઈ પણ પ્રકારનો ઉણપ રહેતી નથી. પણ આ ખેડૂતોને મનમાં આવવું જોઈએ, ખેડૂતોને લાગવું જોઈએ કે આ પ્રાકૃતિક ખેતી એટલે બેસ્ટ ખેતી છે ને જો આ આપણે કરીશું તો આપણા ભવિષ્ય માટે સારું રહેશે. આપણા ઘરમાં, આપણા ગામમાં કે આપણા સમાજમાં અત્યારે જે બીમારી ઉભરી રહી છે તેનું કારણ આપણે રાસાયણિક દવાના રાસાયણિક ખાતર પણ છે. તો તેને અંકુશમાં લાવવા માટે પણ આપણે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. એટલા માટે આ જીવામૃતનો ઉપયોગ અમે આજે કરીશું ને તે જીવામૃત થકી આ માંડવી છે, જે મગફળી છે ઓગણચાલીસ નંબર, ત્યાં મગફળીમાં આપીશું. આ મગફળી તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની આમ તો ઉણપ દેખાતી નથી. આ કપાસ છે, બે મહિનાનો કપાસ થયો છે. આપણે આને ધન જીવામૃત અને જીવામૃત સિવાય કાંઈ નથી આપેલો. આ કપાસ છે, હું નજીકથી તમને બતાવું છું. આપણે આમ નિષ્ણાતો છે ને આમ પાંદડું ઉથમું કરીને જોતા હોય છે કે નીચે કાંઈ છે, તો હું પણ તમને બતાવું છું. જુઓ, આ કોઈ પણ પ્રકારનો રોગ જણાતો નથી. જો આ પ્રાકૃતિક ખેતીની કમાલ છે, આ પ્રાકૃતિક ખેતીનું રિઝલ્ટ છે. આપણે પહેલાં શરૂઆતમાં જ્યારે કપાસ આવ્યા ત્યારે તેના ઝીંડવા આપણે ખાતા ને તે મીઠા લાગતા. હવે ઝીંડવા આપણે ખાઈ ન શકીએ, કેમ કે એને શરૂઆતથી જ એવા પટ આપેલા હોય છે, શરૂઆતથી જ આપણે એની દવાનો ઉપયોગ કરેલો હોય છે કે ઝીંડવું ખાઈને તો આપણે બીમાર પડી જઈએ.
પણ હવે મારા ખેતરનું ઝીંડવું અમે ખાઈએ તો એનો કોઈ પ્રશ્ન ઊભો થાય નહીં, કારણ કે હું તો રાસાયણિક ખાતર કે દવાનો આપણે ઉપયોગ કરતા નથી. એટલા માટે ખેડૂત ભાઈઓ વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી તરફ વળે. પ્રાકૃતિક ખેતી કરતા થાય તો જ આપણે થોડા ઘણા અંશે પગભર થશું ને આપણા કુટુંબનું, આપણા પરિવારનું, આપણા સમાજનું જીવન આપણે ટકાવી શકશું. ખેડૂત ભાઈઓ, આજે બસ આટલું જ. મારી આ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, લાઇક કરજો અને શેર કરજો કે બધા ખેડૂતો સુધી પહોંચે અને બધા ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી તરફ વળે. જય માતાજી.